Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કાચી કેરીનું શરબત, એટલે કે આપણે આજે આમપન્ના બનાવશું. તો એના માટે મેં અહીંયા 3 કેરી લઈ લીધી છે અને 1 કપ ખાંડ લીધી છે અને અહીંયા 20થી 25 ફુદીનાના પાન લીધા છે અને 1 કપ આપણે અહીંયા પાણી લીધેલું છે, જે આપણે કેરીને બાફવાની છે. અને અહીંયા આપણે અડધી ચમચી જેટલું સંચર પાવડર, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી મીઠું, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર. અહીંયા સંચળ અને મીઠું જ્યારે આપણે એને ક્રશ કરશું ત્યારે એને સ્વાદ મુજબ આપણે પાછું ઉમેરશું. તો પહેલાં આપણે આ કેરીની અંદરથી છાલ ઉતારી અને આપણે બાફવા મૂકવાની છે. તો કુકરની અંદર પહેલાં તો પાણી આપણે ઉમેરી દઈશું, જે 1 કપ લીધેલું છે, એને સાઈડ ઉપર આપણે રાખી દઈશું. એકદમ કાચી કેરી લેવાની, ફ્રેશ, એકદમ કડક. તો ઉપરથી આપણે છાલને ઉખેડી લઈશું, કારણ કે પીલરથી વ્યવસ્થિત ઉખડે ને એટલે હું ચાકાથી અહીંયા છાલને ઉતારું છું ઉપરથી. અને તમે આમ પણ બાફી શકો, આખી કેરીને પણ બાફી શકો, પણ કેરીની છાલ ઉતારીને હું અહીંયા બાફું છું. તો બધી કેરીને પહેલાં છાલ ઉતારી લઈશું અને પછી આપણે એને સુધારીને બાફવાની છે. તો અહીં આપણે કેરીની છાલ ઉતારી લીધી છે બધી, અને હવે આપણે કેરીને સુધારવાની છે. ગુઠલીનો ભાગ આપણે નથી લેવાનો, નાના નાના ટુકડામાં આપણે કટ કરી લઈશું. આજુબાજુ જેટલું હશે ને એટલું આપણે લઈ લેવાનું છે. ગોઠલી પણ ઉમેરી શકીએ, પણ ગોઠલીમાંથી આપણે બધું સુધારી લીધું. આવી રીતે કટ કરી લઈશું. તો બધી કેરીને આપણે આવી રીતે ટુકડામાં કટ કરી લેશું. તો અહીંયા આપણે જે કેરી સુધારેલી એ આપણે કુકરની અંદર ઉમેરી દઈશું હવે, અને 2 સીટી આપણે લઈ લેશું. અહીંયા આપણે 1 કપ પાણી ઉમેર્યું છે અને હવે 2 સીટી લઈ લેવાની છે. તો અહીંયા આપણે 2 સીટી થઈ ગઈ છે અને હવા પણ સરસ નીકળી ગઈ છે અને મસ્ત એવી આપણી કેરી પણ બફાઈ ગઈ છે. તો હજી આ ગરમ છે એટલે બાઉલમાં ઠંડુ થવા દેશું આપણે આને. આપણી કેરી આવી બફાઈ જવી જોઈએ. તો અહીંયા આપણે બાઉલમાં કેરી બાફેલી કાઢી લીધી છે અને ખાંડને ઉમેરી દઈશું. થોડી એવી ઓગળતી થાય અને કેરી બાફેલી ઠંડી પણ થઈ જાય અને આ ઓગળતી થાય, અને આપણે પછી આ મિક્સર જારની અંદર લઈને આને પીસવાનું છે. ત્યાં સુધીમાં કેરી ખાંડ આપણી ઓગળી જાય.
આપણું આ જે કેરી બાફેલી છે એ ઠંડી થઈ ગઈ છે, તો જ્યુસર મિક્સર જારની અંદર ઉમેરી દઈશું. જો ખાંડ પણ ઘણી ખરી ઓગળી ગઈ છે, તો ઝડપથી આની અંદર પીસાઈ જાય છે. તો આની અંદર થોડી ઘણી ખાંડ રહી ગઈ હોય ચોટેલી, આપણે થોડું પાણી ઉમેરી આની અંદર ઉમેરી દઈશું. અહીંયા હવે આપણે 20થી 25 જે ફુદીનાના પાંદડા લીધેલા એ ઉમેરી દઈશું. મીઠું ઉમેરી દઈશું, મરી પાવડર, સંચળ પાવડર અને શેકેલા જીરાનો પાવડર, આ બધું ક્રશ કરી લેશું. પછી મીઠું આપણે ચેક કરી લેશું, એટલે કે ચાખી લેશું, પછી મીઠું આપણે ઉમેરશું અને આને સરસ ક્રશ કરી લેશું. અહીંયા સરસ આપણે ક્રશ થઈ ગયું છે. આવું એકદમ મસ્ત એક રસ થાય ને એવું આપણે આ જે કેરી બાફેલી હોય અને ખાંડ બધું સરસ એક રસ થઈ જાય એવું આપણે ક્રશ કરવાનું છે. અહીંયા આપણે ઓરિજિનલ જ રાખ્યું છે, આમાં ફૂડ કલરનો ઉપયોગ નથી કર્યો. તમારે ફૂડ કલર ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. તો હવે આમપન્ના જે તૈયાર થઈ ગયું છે એ ગ્લાસની અંદર આપણે લઈ લેશું. અને એકદમ સરસ ઠંડુ પાણી ઉમેરશું આપણે. તો એકદમ ગરમીની અંદર આ આમપન્ના એટલે કે આ કેરીનું શરબત પીવાની ખૂબ જ મજા આવે છે. તો સરસ આપણે ચમચીથી મિક્સ કરી લેશું એટલે એક રસ થઈ જાય બધું. તો અહીંયા હવે આપણે આઈસ ક્યુબ ઉમેરી દઈશું. અને ફુદીનાથી આપણે ગાર્નિશ કરી દઈશું. તો આ આમપન્ના તૈયાર થયેલું છે, એ બોટલની અંદર ભરી અને જ્યારે પણ આપણે એકદમ ગરમી થાય તો આ ઠંડુ ઠંડુ આમપન્ના પીવાની ખૂબ જ મજા આવે છે. તો તૈયાર છે અહીંયા આપણું આમપન્ના કાચી કેરીનું શરબત. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.